એના કો ગયા આબુ ફાટિંગ તાના કો ગયા આબુ દરબારી તાતા કો ગયા આબુ કામદાર તાતા કો ગયા ભાઈ મંડો ને બી દિશા લે ભંડોળ કે છે રે તાતા ભંડોળ કા થીરા અરે ભંડોળ તું તાળી તલાજે ભંડોળ ને લીધા તાતા ને રે તમા દે ટીમ ડિરેક્ટર થી તા તો દે દિમ ખવા કે છે આ મોબી કો ભગવાન દીએલ ભાઈ દિવાળી આવું મોડાવ

ली

પૈસા જોયું કઈ કઈ જોયા કમાવો હોય ગુજરાત માં ગયો એક રૂપિયા ના પાડ નો પાણી પાડના એક જીમ ચલાવક ચલાવ એકર જમીન લી લી માં તુર્યા ટાકી દીલ્યા તુવર્યા કાઢો અતલ્યા તુર્યા કાઢો

તુવિયા ખાવાડી દે સરા તુવિયા ખાવાડી દે ચોળી ખેત માં ખોબડ આય ખોબડ લઈ અને ખાઈ ગઈ ખોબડ નઈ તું ને તુવિયા ખાવાડી દે પડનો લો બી જો આ માણસ એની ખોપર મને ટોળિયા ઓ ખેતરી દેની સાહેબ પેટી પેઠ ખોબર લે અમને છેતી બરાબર કાનો નામનો ખોબડ ઘણી ફટમાં ટોળિયા ખાવાડી દે

खबर भी ले आणि ये काम कर हां तू भी समझ जातो तो पेटी खबर पेक ले लो कोणती कौन की से ये काम कर दिवाई में जाओ एक दफा पैसा मांग ले तो फिर ही ले